નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું 9મી મેના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વધારે ચર્ચાઓ ન કરતા વિડીયો શરૂ કરું એ પહેલાં આપણો હેલ્પલાઇન નંબર છે 08069645357. આ નંબર ઉપર તમે ફોન કરી એપ્લિકેશન અને કોર્સ સંબંધિત માહિતી પૂછી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબરનો યુઝ કરવાનો 9427207162. શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ મિયામી ઓપન 2025 ટુર્નામેન્ટમાં પુરુષ સિંગલનું ટાઇટલ છે એ કોણે જીતેલું છે? તો હાલમાં જ છે મિયામી ઓપન 2025ની જે ટુર્નામેન્ટ છે એમાં પુરુષ સિંગલનું જે ટાઇટલ છે એ જેકોબ મેન્સિકે જીત્યું છે. તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. તો મિયામી ઓપન ટુર્નામેન્ટ ક્યાં થઈ? અમેરિકાના ફ્લોરિડામાં થઈ હતી. એમાં આ ટુર્નામેન્ટમાં જેકબ મેન્સિક છે એમણે ટાઇટલ જીત્યું છે. ચેક ગણરાજ્યના છે. ઓકે, એમણે ફાઇનલમાં નોવાક જોકોવિચ છે, જે ટેનિસના પ્રસિદ્ધ પ્લેયર છે, ઓકે, એમને આ ટુર્નામેન્ટમાં હરાવેલું છે. ઓકે, બાકી મહિલા સિંગલનું ટાઇટલ છે એ આર્યના સબલિંકાએ જીત્યું છે, એ બેલારુસના ખેલાડી છે. ફાઇનલમાં એમણે જેસિકા પેગુલાને હરાવીને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું. તો આ ચાર પાંચ ક્વેશ્ચન છે, અહીંથી ક્વેશ્ચન નીકળી શકે એમ છે. તો આ ક્વેશ્ચન છે એ યાદ રાખજો. હાલમાં જ 9 મેના રોજ મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણી થઈ હતી. એમનો જન્મ નીચેનામાંથી કયા સ્થળે થયેલો છે? તો મહારાણા પ્રતાપ છે, ઓકે, તો એમનો જન્મ છે મેવાડમાં થયેલો છે. તો આન્સર આવશે ઓપ્શન બી, મેવાડ. તો હાલમાં જ છે 9 મે 2025ના રોજ મહારાણા પ્રતાપ છે એમની 485મી જન્મજયંતિની ઉજવણી થઈ છે. એમનો જન્મ 9 મે 1540ના રોજ મેવાડમાં થયેલો છે. મહારાણા પ્રતાપ છે એ પહેલા પ્રતાપસિંહ પહેલા તરીકે પણ ઓળખાય છે. ઓકે, તે ઉદયસિંહ બીજાના અને નયવંતાબાઈ, સોરી, જયવંતાબાઈ છે એમના પુત્ર છે. ઉદયસિંહ બીજા અને જયવંતાબાઈ, ઓકે, એમના પુત્ર છે પ્રતાપસિંહ પહેલા. ઓકે, એમના સમયમાં મુઘલ બાદશાહ અકબરે મેવાડ જીતવા માટે ઘણા પ્રયાસો કર્યા. ઓકે, અને 1556માં અકબર અને મહારાણા પ્રતાપ વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ થયેલું હતું, જેમાં અકબરની સેનાનું નેતૃત્વ સંભાળનાર જે વ્યક્તિ હતા એમનું નામ યાદ રાખજો, રાજા માનસિંહ. ઓકે, જે લોકોને પરીક્ષામાં bharat no itihas સિલેબસમાં છે, ઓકે, અને એમાં જો કોઈ આવા શાસકો વિશેની સિલેબસની અંદર કોઈ ટોપિક હોય તો આ એની દ્રષ્ટિએ પણ આ ઉપયોગી બનશે. જેમ કે psi constable માં વિવિધ શાસકો એવો કદાચ સિલેબસમાં ટોપિક છે, ઓકે, તો એ લોકોને આ ઉપયોગી બનશે. psi ની તો પૂરી થઈ ગઈ, constable માં કદાચ જો ભારતના શાસકો એવો કોઈ ટોપિક હોય તો ભારતના શાસકોની અંદર આવી જાય. ઓકે, આ યુદ્ધમાં મહારાણા પ્રતાપના પ્રિય ઘોડાનું નામ ચેતક હતું, એમનું પણ અવસાન થઈ ગયું હતું હલ્દીઘાટીના યુદ્ધમાં. ઓકે, મહારાણા પ્રતાપનો પ્રિય ઘોડો કયો એવો ક્વેશ્ચન ઘણી વખત Talati માં એમાં પૂછ્યો તો ચેતક. ઓકે, આ યાદ રાખજો. ગોપાલ કૃષ્ણ ગોખલે, ઓકે, સ્વતંત્રતા સેનાનીઓ, ક્રાંતિકારીઓ, આવો જીપીએસસીમાં પણ ટોપિક છે અને તમારી કદાચ constable ની પરીક્ષામાં પણ હોઈ શકે. તો ગોપાલ કૃષ્ણ ગોખલેની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવતી. એમણે કઈ સંસ્થાની સ્થાપના કરેલી છે? ઓકે, તો ઓપ્શન તમને આપેલા છે. ઓકે, ડેક્કન એજ્યુકેશન સોસાયટીની સ્થાપના ગોપાલકૃષ્ણ ગોખલે દ્વારા કરવામાં આવેલી છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. ઓકે, તો હાલમાં જ એમની 159મી જન્મજયંતિ ઉજવી છે આપણે અને એ એમની જન્મજયંતિ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશેષ શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી છે. તે ભારતના પ્રાધ્યાપક પણ હતા, રાજકારણી પણ હતા, અર્થશાસ્ત્રી હતા, તત્વજ્ઞાની, લેખક, ક્રાંતિકારી, આ બધું જ હતા. એમનો જન્મ છે 9 મે 1866ના રોજ મુંબઈ પ્રાંતમાં રત્નાગીરી જિલ્લામાં એક બ્રાહ્મણ પરિવારમાં થયેલો છે. 1884માં એલ્ફિન્સ્ટન મહાવિદ્યાલયમાં એમણે સ્નાતકની ડિગ્રી મેળવી છે. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વરિષ્ઠ નેતા, સર્વન્ટ ઓફ ઇન્ડિયા સોસાયટીના સ્થાપક પણ હતા અને 1889માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના તે સભ્ય પણ બનેલા છે. 1896માં, ઓકે, ડેક્કન એજ્યુકેશન સોસાયટીની એમણે સ્થાપના કરી હતી, જે હમણાં ક્વેશ્ચન હતો. તો ક્યારે થઈ એ પણ પૂછે તો 1896માં કરી હતી. Okay, World Hand Hygiene Day ક્યારે ઉજવાયેલો છે? 5th મે ઉજવાયેલો હતો વર્લ્ડ હેન્ડ હાઇજીન ડે. વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ પણ કહેવાય. 7 મે ઉજવેલો છે. થીમ છે "It might be glove, it's always hand hygiene." Hashtag પણ છે એની, #હાઇજીન. ઓકે, કોણ ઉજવે છે? WHO ઉજવે છે. અને સૌથી પહેલી વખત આ વર્લ્ડ હેન્ડ હાઇજીન ડે શરૂઆત થઈ 2009માં અને 5 મે, 5 મેની વાત આવી છે. ઓકે, તો આ રાષ્ટ્રીય પોર્ટુગીઝ ભાષા દિવસ છે એ પણ આપણે 5 મે ઉજવીએ છીએ. ઓકે, એકચ્યુઅલમાં કદાચ ભૂલથી 7/5 બોલાઈ ગયું, 7 મે આવે છે. ઓકે, કરેક્શન કરી લેજો, ઓપ્શન એ જવાબ છે. ઓકે, 5 મે તો વિશ્વ પોર્ટુગીઝ ભાષા દિવસ છે, સો એને પણ યાદ રાખજો. હાલમાં જ મિસ વર્લ્ડ ઇવેન્ટ 2025નું 72મું સંસ્કરણ કયા દેશમાં થશે? આ ભારતમાં થશે. તો મિસ વર્લ્ડની ઇવેન્ટ ભારતમાં તેલંગાણા રાજ્યની અંદર કરવામાં આવશે. 10થી 31 મે દરમિયાન આ ઇવેન્ટ થશે. ભારતના તેલંગાણા રાજ્યમાં આ ઇવેન્ટનું આયોજન થશે. 72મી આવૃત્તિ હશે અને 71મી આવૃત્તિ જે હતી એ પણ ભારતમાં થઈ હતી, મુંબઈમાં. ઓકે, અને એમાં વિજેતા બની હતી ક્રિસ્ટીના પિસ્કોવા. પિઝકોવા ચેક રિપબ્લિકના હતા. અને સૌથી પહેલા, સોરી, અહીંયા સૌથી પહેલા ભારતીય મિસ વર્લ્ડ વિજેતા એ કોણ હતા? એ હતા રીટા ફારિયા. 1996માં એમણે મિસ વર્લ્ડનું ટાઇટલ મેળવેલું હતું. સૌથી અંતિમ પૂછે તો 2017માં બન્યા હતા, કોણ હતા? માનુષી.
છિલ્લર. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. HADR અભ્યાસ માટે ભારતનું કયું જહાજ માલદીવ પહોંચ્યું છે? તો આ એને શારદા નામનું જહાજ છે. ઓકે, HADR અભ્યાસ માટે છે માલદીવ પહોંચી ગયું છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ આ HADR અભ્યાસ માટે ભારત, આ અભ્યાસનું આયોજન ભારત અને માલદીવ વચ્ચે થયું છે. અભ્યાસમાં ભાગ લેવા માટે આઈએનએસ શારદા માલદીવ પહોંચ્યું છે. ફૂલ ફોર્મ થાય એનું Humanitarian Assistance and Disaster Relief. Okay, બંને દેશોની નૌસેના આ એક્સરસાઇઝ કરે છે. એકચ્યુઅલમાં મહાસાગર વિઝન છે એનો એક ભાગ છે. ઓકે, મહાસાગરનું ફૂલ ફોર્મ પણ આપેલું છે, પણ યાદ રાખવાની જરૂર નથી, એક વખત ખાલી નજર ફેરવી લેવાની. Mutual and Holistic Advancement for Security and Growth across region. Sudirman કપનું title કોણે જીત્યું? ચીને જીત્યું છે. આયોજન પૂછે, ઓકે, તો આયોજન પણ ક્યાં થયું હતું? ચીનમાં થયેલું હતું સુદીરમન કપનું, અને વિજેતા પણ કોણ બન્યું છે? ચીન બન્યું છે. તો આયોજન ચીનમાં, વિજેતા પણ ચીન. અને કેટલામું સંસ્કરણ? 19મી આવૃત્તિ હતી. કોને હરાવ્યું? 3-1ના સ્કોરથી છે. કોને હરાવ્યું? દક્ષિણ કોરિયાને, એટલે કે સાઉથ કોરિયાને હરાવેલું છે. ઓકે, બાકી આ અત્યાર સુધીમાં સુદીરમન કપ 19 વખત યોજાઈ ગયો, એમાં ખાલી ત્રણ દેશોએ જ આના ટાઇટલ જીત્યા છે, ઇન્ડોનેશિયા, ચીન અને દક્ષિણ કોરિયા. ઓકે, તો આ વખતે પણ તમે જો ફાઇનલમાં દક્ષિણ કોરિયા અને ચીન જ હતા. તો ઇન્ડોનેશિયા, ચીન, દક્ષિણ કોરિયા આ ત્રણ દેશોએ જ આના ટાઇટલ અત્યાર સુધીમાં જીતેલા છે 19. એના પછીનો પ્રશ્ન, જગદીપ ધનખડ એમને કયા અનુચ્છેદને પરમાણુ મિસાઇલને વ્યાખ્યા, સોરી, કયા અનુચ્છેદને પરમાણુ મિસાઇલ તરીકે વ્યાખ્યાયિત કર્યો છે? તો 142 અનુચ્છેદ છે. ઓકે, એને પરમાણુ મિસાઇલ કીધી છે ભારતના બંધારણની, તો એને આ અનુચ્છેદને પરમાણુ મિસાઇલ કીધો છે. કોણે કીધો છે? આપણા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કીધું છે. હાલમાં જ સંયુક્ત સૈન્ય અભ્યાસ બાલિકતાન, ઓકે, આ કયા બે દેશો વચ્ચે થયો? આ ફિલિપિન્સ અને અમેરિકા વચ્ચે થયેલો છે. 2025માં World Press Photo of the યરનો સન્માન છે કોને આપવામાં આવેલો છે? તો આ સમર અબુલ અલોફને આપવામાં આવેલો છે. તો આન્સર આવશે સમર અબુ અલોફ. હાલમાં જ અર્થવ્યવસ્થાના વેગ માપવા માટે કયા દેશે ગ્રીન હરિત, ગ્રીન એટલે કે હરિત ક્રિપ્ટોકરન્સી લોન્ચ કરી છે? તો ગ્રીન ક્રિપ્ટોકરન્સી ભૂટાને લોન્ચ કરી છે, તો આન્સર આવશે ભૂટાન. અર્થવ્યવસ્થાને વેગ આપવા માટે શરૂ કરી છે. રોમન કેથોલિક ચર્ચના પોપ ફ્રાન્સિસ એને 88માં વર્ષે નિધન થઈ ગયું છે. તે કયા દેશ સાથે સંબંધિત છે? તે આર્જેન્ટિના સાથે સંબંધિત છે. હાલમાં જ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા દેશમાં જેદ્દાની યાત્રા કરી છે? તો સાઉદી અરબ ખાતે એમણે જેદ્દાની યાત્રા કરી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી હતી. વિશ્વનો સૌપ્રથમ પૂર્ણિત નવીનીકરણ ઉર્જાથી ચાલતું શહેર કયું બન્યું છે? ટૂંકમાં આખું જે શહેર છે, ઓકે, સંપૂર્ણ રીતે નવીનીકરણ ઉર્જાથી ચાલતું શહેર બની ગયું છે. એટલે કે આખું શહેર છે એ રિન્યુએબલ એનર્જીથી ચાલે છે. ઓકે, અને એવું ભારતનું સૌથી પહેલું શહેર બન્યું છે અમરાવતી. તો આન્સર આવશે અમરાવતી ક્યાં આવ્યું છે? તો કે આંધ્રપ્રદેશમાં આવેલું છે. વિશ્વના સૌપ્રથમ ઉર્જા સંચરણ ઉદ્યાનનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું? આ તેલંગાણામાંથી કર્યું છે. 9 મેના રોજ મોસ્કો પરેડની અંદર ભારતનું પ્રતિનિધિત્વ કોણે કરેલું? પહેલા નરેન્દ્રભાઈ મોદી જવાના હતા, હવે સંજય શેઠ ગયેલા છે, તો સંજય શેઠે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું છે. હાલમાં જહાજો માટે સમર્પિત નીતિ રજૂ કરનાર સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો મહારાષ્ટ્ર સૌથી પહેલું રાજ્ય બન્યું છે. દેશના સૌપ્રથમ AI based data centre park છે એની આધારશિલા કયા સ્થળે રાખવામાં આવી? તો છત્તીસગઢમાં રાખવામાં આવી છે. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિ દ્વારા 15 કલાક લાંબી પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને વર્લ્ડ રેકોર્ડ નોંધવામાં આવ્યો છે? 15 કલાક લાંબી પ્રેસ કોન્ફરન્સ માલદીવ્સે કરી, તો આન્સર આવશે માલદીવ્સ, અને એક વર્લ્ડ રેકોર્ડ પણ બનાવેલો. હાલમાં જ પુરુષ હીરો એશિયા કપ 2025નું આયોજન છે એ કયા દેશમાં કરવામાં આવશે? આ ભારતમાં બિહાર રાજ્યમાં રાજગીર ખાતે થશે. ઓકે, તો પુરુષ હીરો એશિયા કપ છે, ઓકે, એ રાજગીરમાં ભારતમાં થશે. એફઆઈએચ હોકી વર્લ્ડ કપ 2025નું આયોજન કયા સ્થળે થયેલું? આ બેલ્જિયમ અને નેધરલેન્ડમાં કરવામાં આવેલું. હાલમાં જ કયા દેશ દ્વારા ભારત અને હોક આઈ 360 ટેકનોલોજીના વેચાણને મંજૂરી આપવામાં આવી છે? તો અમેરિકા એ આને હોક આઈના 360 ટેકનોલોજીના વેચાણ માટે મંજૂરી આપી દીધી છે. માઉન્ટ પેક્ટુ ચર્ચાનો વિષય બન્યો છે, એ કયા દેશમાં આવેલ છે? એ ઉત્તર કોરિયામાં આવેલું છે. એશિયાઈ વિકાસ બેંકના ગવર્નર બોર્ડની 58મી બેઠકનું આયોજન કયા દેશમાં થયેલું? આ ઇટલીના મિલાનમાં કરવામાં આવેલું. તો આ હતા 9 મેના તમામ અગત્યના કરંટ અફેર, અને હવે મળીશું આવતીકાલે 10મી મેના તમામ અગત્યના કરંટ અફેર સાથે. તો ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.